ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે લક્ષ્મી વિદ્યાપીઠમાં શાઇન બ્રાઇટ સિતારા નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂતપૂર્વ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના સરીગામમાં વર્ષોથી કાર્યરત શ્રી લક્ષ્મી વિદ્યાપીઠમાં 10 વર્ષ સુધી જેમણે શિક્ષક રૂપે, ડ્રાઈવર રૂપે, પટ્ટાવાળા રૂપે કે પછી અલગ અલગ વિભાગોમાં સેવા આપી કર્તવ્યનિષ્ઠ કામગીરી કરી છે, એવા તમામ કર્મનિષ્ઠ કાર્યકરોને આજરોજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરા અને સામાજિક અગ્રણીની સાથે ગાંધીવાદી વિચારધારા સાથે અવિરતપણે ચાલનાર પદ્મશ્રી ગફુરભાઈ બિલખિયાના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કર્યા બાદ મહેમાનોએ આશીર્વાદ આપી 10 વર્ષથી શ્રી લક્ષ્મી વિદ્યાપીઠને વટવૃક્ષ બનાવનારાને સન્માનિત કર્યા હતા. પોતાની કમાણીમાંથી સમાજ સેવાનો નિર્ધાર કરનાર ગજેરા બંધુઓએ વર્ષ 1973માં વ્યવસાય ક્ષેત્રે મોટું પદાર્પણ કર્યું હતું અને બધા ગજેરા ભાઈઓએ નક્કી કર્યું કે સમાજને ખૂબ એવી બાબતોની જરૂરિયાત છે, જેને સમજી એવા કામો કર્યા કે આજે શ્રી લક્ષ્મી વિદ્યાપીઠ એક ઉત્તમ ઉદાહરણ છે. સરીગામનું શૈક્ષણિક સ્થળ એવા લક્ષ્મી વિદ્યાપીઠને વટવૃક્ષ બનાવનારા શિક્ષકોને સન્માનિત કરવાની ક્ષણ અવિસ્મરણીય કહી શકાય.
ના, જે સમાનતા છે, નાનો માણસ કે મોટો માણસ, હું તો ગાંધીજન છું, મને બહુ ગમ્યું. અને દરેકને નહીંતર વેચનારા એક બે ત્રણને આપી દે ને પછી કે વેચી લેજો, એને બદલે દરેક માણસને ચુનીભાઈ ઊભા રહીને બધા મહેમાનોના હાથે જે આ વિતરણ કર્યું, બહુ આનંદિત થયો છું. આ ગાંધીની રીત છે, આ ભારત માતાની રીત છે, આ રામ ભગવાનની રીત છે અને મને બહુ ગમ્યું છે.
અમારા ટ્રસ્ટનો મોટિવેશન અને એક લોગો છે one happiness. Shrimati Shantaben Haribhai Gajera charitable trust સંચાલિત લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ ખાતે આજે 18 વર્ષ પૂર્ણ કરીને 19મા વર્ષમાં હવે પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે વોચમેનથી લઈને પ્રિન્સિપાલ સુધી તમામ લોકોને હું 10, 12, 15, 17 વર્ષથી જે લોકો સેવા આપી રહ્યા છે અને જેની મહેનતથી આ લક્ષ્મી વિદ્યાપીઠના હજારો બાળકો એજ્યુકેશન પ્રાપ્ત કરી રહ્યા છે, એ તમામનું ટ્રસ્ટ દ્વારા અને માન્ય શ્રી ગફુલભાઈ બિલખિયા, જે પદ્મશ્રી છે અને સાઉથ ગુજરાતના આમ તો મહાત્મા ગાંધી કહેવાય એવા અમારા વડીલ મુરબ્બીની સાથે અને એમના સાનિધ્યમાં આજનો આ કાર્યક્રમ અમે યોજ્યો છે. અને દરેક કર્મચારીને અમે પરિવારના જેમ પરિવાર સમજીને રાખીએ છીએ. અમે કોઈ નોકર કે કર્મચારી તરીકે ક્યારેય નથી રાખતા. આ અમારા ટ્રસ્ટ અને અમારા પરિવારનું વર્ષોથી આ એક મોટિવ રહ્યો છે, વન હેપીનેસ.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.